D N T V, a leading local news channel of Vadodara.
સોનગઢ પોલીસે લાખો રૂપિયાનો ઇંગ્લિશ દારૂ ભરેલી ટ્રકને ઝડપી પાડી છે. સોનગઢ હાઈવે પર આવેલ શીતલ ગાર્ડન હોટેલ પાસે બાતમીના આધારે ટ્રક આવતા જ દારૂ ભરેલી ટ્રકને ઝડપી પાડવામાં આવી હતી. સાથે જ ટ્રકનો ચાલક ઔરંગઝેબ મોહમ્મદ જાવેદને પણ ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે ટ્રક, મોબાઈલ અને ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ સાથે કુલ મુદ્દામાલને જપ્ત કર્યો છે. આ સમગ્ર કામગીરી દરમિયાન સોનગઢ પોલીસના Sub Inspector K R Patel, Head Constable Umesh Jairam, Anil Ramchandra તેમજ પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો. આ અંગે વધુ તપાસ સોનગઢ પોલીસ કરી રહી છે.
हाँ, क्या भाव?
चार पाँच बजे भी देखी थी.
ये देखो, स्टर्लिंग विस्की छोटी बॉटल नंबर सौ बीस.